Hello friend, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે દાંત વગરના પણ ખાઈ શકાય એવી બાફેલી કેરીનું અથાણું બનાવીશું. આ અથાણું તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો એવી બધી ટ્રીક સાથે હું તમને બતાવીશ. તો ઘણા લોકોને કેરી ઓગળતી નથી હોતી, જેથી વર ખાવામાં તકલીફ પડતી હોય છે. તો એ લોકો માટે, દાંત વગરના માટે આ બાફેલી કેરીનું અથાણું બનાવી લો. તો બાફેલી કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીંયા રાજાપુરી કેરી લીધી છે, જે વજનમાં મેં પાંચસો ગ્રામ લીધી છે. કેરીને મેં ધોઈ લીધી છે. હવે આપણે એની છાલ ઉતારી લેવાની છે. તો આપણે આ કેરીને બાફવાની છે, એટલે આપણે તેની છાલ ઉતારી અને પછી બાફીશું. તો આમ તો આપણે જનરલી કેરીનું અથાણું બનાવતા હોય ત્યારે કેરીની છાલ સાથે જ આપણે બનાવતા હોય છે, પણ આજે આપણે કંઈક નવું જ અથાણું બનાવીએ છીએ અને એ પણ બાફીને, એટલે આપણે તેની છાલ બિલકુલ રાખીને રાખવાની નથી. એકદમ સરસ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. અહીંયા આપણે કેરીની છાલ ઉતારી લીધી છે. હવે આપણે કેરીના ટુકડા કરવાના છે. તો જે રીતે તમે કટકી કેરીનું અથાણું બનાવતા હોય સેમ એ જ રીતે આપણે આ કેરીના ટુકડા પણ એકદમ કટકી કેરી જેટલા કરવાના છે. તો આગળ પાછળથી આપણે કાપી લઈશું અને કેરીના એકદમ નાના નાના ટુકડા કરવાના છે. જો તમારે મોટા કરવા હોય તો તમે મોટા પણ કરી શકો છો, પણ જ્યારે દાંત વગરનાને ખાવાનું હોય તો આપણે નાના કરીશું તો એમને ચાવવામાં પણ તકલીફ નહીં થાય. તો અથાણું બનાવતા ઘણી નાની નાની ટ્રીક તમે ધ્યાનમાં રાખશો તો તમારું અથાણું ક્યારે પણ નહીં બગડે. અને હંમેશા અથાણું બનાવવા માટે કેરી હંમેશા ફ્રેશ જ લેવાની. તમે માર્કેટમાંથી જેવી લઈને આવો ત્યારે તમારે આથવા માટે રાખી દેવાની. જો કેરી બે ચાર દિવસ પડી રહેલી હશે અને ઢીલી હશે તો અથાણું સારું નહીં બને અને જલ્દીથી બગડી જવાની શક્યતા રહે છે. એટલે આપણે તરત જ અથાણાની કેરીને તરત જ સમારી લેવાની. હવે આપણે આ રીતે નાના ટુકડા કરી લઈશું અને એવી જ રીતે આપણે બધી જ કેરીના ટુકડા કરવાના છે. તો આ કેરીના ટુકડા મેં આટલા કરી લીધા છે. હવે આપણે આ રીતનું કાણાવાળું વાસણ લઈ લેવાનું છે, જેમાં આપણે સ્ટીમ કરવાનું હોય એ વાસણ લેવાનું. તો હવે આપણે બધી જ કેરી આમાં એડ કરી દઈશું. તો તમારી પાસે જો ઢોકળિયાનું પેલું હોય, કુકર હોય, તો તમે એમાં પણ આ સ્ટીમરની પ્લેટ આવે છે તેમાં પણ સ્ટીમ કરી શકો છો. પણ આજે હું કડાઈમાં સ્ટીમ કરીશ એટલે મેં આ રીતનું કાળાવાળું વાસણ લઈ લીધું છે.
તો અહીંયા મેં કેરી બધી જ પ્લેટમાં લઈ લીધી છે. હવે આપણે સ્ટીમ કરવા માટે એક મોટી કડાઈ લીધી છે, તેમાં આપણે આ રીતનો કોઠીલો આવે છે તે રાખી દીધો છે અને પાણી એડ કરી દીધું છે. હવે આપણે પ્લેટ રાખી અને ઢાંકણ ઢાંકી આપણે આને બસ ફક્ત ત્રણ જ મિનિટ બાફવાની છે. તો કેરી એકદમ ફટાફટ જ બફાઈ જાય છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. જો કેરી વધારે બફાઈ જશે તો કેરી એકદમ ઢીલી, પોચી અને ચીકણી થઈ જશે, જેના લીધે અથાણું આપણું બગડી જશે. એટલે આપણે અહીંયા કેરીને બેથી ત્રણ જ મિનિટ આપણે હાઈ ગેસની ફ્લેમ પર બાફવાની છે. પછી આપણે તરત જ તેને આ રીતે ટુકડા ઉપર પાથરી દેવાની છે. એકદમ છૂટી છૂટી કરી દઈશું, જેથી એમાં પાણીનો ભાગ હોય તે એકદમ સરસ રીતે ડ્રાય થઈ જાય, સૂકી એકદમ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સુકાવા દેવાની છે. પંખા નીચે સુકાવા દઈશું અને લગભગ આપણે એક કલાક જ આ કેરીને સુકાવા દેવાની છે, વધારે નથી સુકાવા દેવાની, નહીં તો કેરી ચવળ થઈ જશે અને અથાણું સારું નહીં બને. તો ઘરમાં જ્યાં હલકો એવો તડકો આવતો હોય ત્યાં પણ તમે સૂકવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી કેરી એક કલાક પછી સરસ એવી સુકાઈ ગઈ છે અને એકદમ ડ્રાય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો પાણી બિલકુલ નથી. હવે આપણે એક વાસણમાં તેને લઈ લેવાની છે. એમાં આપણે ત્રણ ચમચા જેટલો આચાર મસાલો એડ કરી દઈશું, જેની રેસીપી મેં મારા વીડિયો પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો હવે આપણે આચાર મસાલા સાથે આ કેરીને મિક્સ કરી લેવાનું છે. મસાલાનું સરસ એવું કોટિંગ આવી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. તો મેં ટોટલ અહીંયા અઢીસો ગ્રામ જેટલો ગોળને એકદમ ઝીણો સમારી લીધો છે. તો મેં અહીંયા દેશી ગોળ લીધો છે, જેથી આ અથાણું ખાવામાં એકદમ સરસ એવું લાગે. આ ગોળમાં ગળપણ વધારે હોય છે, એટલે આપણે આ ગોળની ક્વોન્ટિટી થોડી કોલ્હાપુરી ગોળ ગોળથી ઓછી લેવાની છે, કેમ કે આ ગોળમાં ગળપણ વધારે હોય છે. હવે આપણે ગોળને કેરી સાથે મિક્સ કરી દીધો છે. તો આ ગોળને ઓગળતા જલ્દી સમય લાગે છે, વધારે સમય નથી લાગતો. હવે આપણે તેલ ગરમ કરીશું. તો આ રીતનું વઘારિયામાં આપણે એક ચોથાઈ કપ જેટલું તેલ ગરમ કરી લેવાનું છે. તેલને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે, એકદમ ધુમાડા નીકળે એટલું તેલ ગરમ થાય એ ચેક કરી લઈશું. તો થોડી આપણે હિંગ એડ કરી અને ચેક કરી લઈશું. અહીંયા આપણું ગરમ તેલ આ રીતે આપણે અથાણું જે બનાવ્યું છે કેરી અને ગોળ તેમાં નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે ગરમ તેલ એડ કરવાથી પણ આપણું અથાણું બગડતું નથી, તો આ ખાસ ટ્રીક યાદ રાખવાની. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગોળને આપણે હવે ઓગાળવાનો છે. તો તમે ગોળ ઓગાળવા માટે બેથી ત્રણ દિવસ સુધી આ અથાણાને સાઈડમાં રાખી દેવાનું. જ્યારે પણ ટાઈમ મળે ત્યારે વચ્ચે વચ્ચે અથાણાને હલાવતું રહેવાનું. ગોળ ઓગળતા લગભગ બેથી ત્રણ દિવસ જેટલો સમય લાગે છે. દેશી ગોળ હશે તો વહેલા ઓગળી જાય છે.
તો હવે આપણે ઢાંકી દઈશું અને ત્રણ દિવસ સાઈડમાં રાખી દઈશું. ટાઈમ મળે તો વચ્ચે હલાવતા પણ રહેવાનું છે. તો ત્રણ દિવસ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે અને અહીંયા આપણું અથાણું ખાવા લાયક પણ થઈ ગયું છે. તો આ અથાણાને તમે અત્યારે જ બરણીમાં ભરી લેશો અને જ્યારે પણ ખાવું હશે ત્યારે તમે કાઢી અને સર્વ કરો. આ અથાણું આખા વર્ષ માટે આવું ને આવું રહે છે. આમાં કંઈ પણ ફૂગ નથી આવતી કે આમાં કંઈ પણ જાતની કીટાણુ કે કશું બી નથી પડતું. તો તમે આવી નાની નાની ટ્રીકને ફોલો કરશો તો તમારું અથાણું ક્યારે પણ નહીં બગડે અને એવું મસ્ત બન્યું રહેશે. અથાણાને આપણે બરણીમાં ભરી લઈશું અને જ્યારે પણ અથાણું તમે બરણીમાં ભરો ત્યારે ઉપરથી તેને એકદમ સરખી રીતે લૂછી લેવાની અને અથાણું કાઢો પણ ત્યારે પણ બરણીને લૂછતા રહેવાનું. જો તમે આવી નાની નાની ટ્રીકને ફોલો કરશો તો તમારું અથાણું ક્યારે પણ નહીં બગડે અને આ રીતનું એકદમ લાલ અને ચટાકેદાર રહેશે. તો તમને ફ્રેન્ડ્સ આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જણાવજો. અને તમારા ઘરમાં પણ બા દાદા હોય જેને અથાણું ખાવું ગમતું હોય પણ દાંત ના હોય, જેના લીધે ના ખાઈ શકતા હોય, તો આ અથાણું એકવાર એમના માટે જરૂરથી બનાવી લેજો. જો તમને રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે નવી રેસીપી સાથે. તબ તક બાય બાય, જય શ્રી કૃષ્ણ, thanks.